મિત્રો, અમારી ચેનલ ગુજરાતી વાસ્તુ દર્શનમાં તમારું સ્વાગત છે. દરરોજ સાંજના સમયે તુલસીની પાસે દીવો શા માટે પ્રગટાવવામાં આવે છે? તુલસી પાસે દીવો પ્રગટાવવાનું શું મહત્વ છે અને આથી મનુષ્યને શું લાભ મળે છે? તુલસી પાસે દીવો પ્રગટાવવાની વિધિ કઈ છે અને દીવો પ્રગટાવતા સમયે કયા મંત્રનો ઉચ્ચાર કરવો જોઈએ? ભગવાન વિષ્ણુ કહે છે, તમારું આ પ્રશ્નનો જવાબ આપતા પહેલા હું તમને એક પ્રાચીન કથા સાંભળાવીશ, જેનાથી તમને તમારા બધા પ્રશ્નોના જવાબ મળશે. એટલા માટે આ કથા ધ્યાનથી સાંભળો. આ કથા સાંભળવાથી જ માણસને 100 વર્ષ સુધી તુલસી પાસે દીવો પ્રગટાવવાનો લાભ મળે છે. ભગવાન વિષ્ણુ સાંભળાવવાનું શરૂ કરે છે, પરંતુ તે પહેલા જો તમે ઈચ્છતા હોવ કે ભગવાન વિષ્ણુની કૃપા તમે ઉપર સદા રહે, તો આ વિડિયોને લાઇક કરી અને કમેન્ટમાં જય માતા લક્ષ્મી લખી દેજો. પહેલાના સમયમાં દક્ષિણ દિશામાં તુંગભદ્રા નામની એક ખૂબ મોટી નદી હતી અને આ નદીના કિનારે હરિહરપુર નામનું એક સુંદર નગર હતું. કાશી નામનો એક બ્રાહ્મણ રહેતો હતો, જે ખૂબ જ ગુણવાન, ચારિત્રવાન અને ધર્મના કામમાં લાગેલો હતો. તેણે આખા શાસ્ત્રનો અભ્યાસ કર્યો હતો. આ બ્રાહ્મણની એક પત્ની હતી, જેને લોકો દુરાચારથી બોલાવતા હતા, કેમ કે તે તેના કર્મો પ્રમાણે જ હતી. તે હંમેશા પોતાના પતિને અપમાનિત કરતી હતી, પતિ માટે બાકી જ બેદરકારી કરતી હતી. પતિને ખૂબ જ પીડા અને દુઃખ આપતી હતી. ક્યારેય તેને ભોજન નથી બનાવ્યું અને તેના પતિ સાથે ક્યારેય શયન નથી કર્યું. ક્યારેક પણ તેણે પતિ સાથે પ્રેમથી વાતો કરવાની પણ કોશિશ નથી કરી. લોકો જ્યારે ઘરે આવતા ત્યારે તે સ્ત્રી તેમને અપમાન કરીને ભાગાવી દેતી હતી અને પોતાની મજા માટે અન્ય સ્ત્રીઓ સાથે ફરવા જતી રહી. તેનો ધ્યેય તો પતિને છોડીને બાહ્ય પુરુષોમાં રસ રાખવો હતો. તે ક્યારે પોતાના પતિ સાથે પ્રેમથી વાત નહીં કરતી, પરંતુ પરાયા પુરુષો સાથે બેસીને વાતો કરેતા. પરાયા પુરુષોને મોહિત કરવા માટે તે સુંદર કપડાં પહેરીને ગામમાં ફરવા જતી હતી. ક્યારેક તો તે વનમાં એક વૃક્ષની નીચે ઊભી રહીને સુંદર પુરુષોની રાહ જોતી હતી અને કોઈ દુષ્ટ પુરુષને મોહિત કરીને તેની સાથે રમતો કરતી. પછી એક દિવસ તે દુષ્ટ સ્ત્રી જંગલમાં ગઈ અને એક ઝાડ નીચે ઊભી રહી. તેનું મન વાસનાથી ભરેલું હતું. તે કોઈ સુંદર લંપટ પુરુષની રાહ જોઈ રહી હતી, પણ લાંબો સમય પસાર થઈ ગયો અને ત્યાં કોઈ આવ્યો નહીં, એટલે તે ખૂબ જ દુઃખી થઈ ગઈ. પ્રીતમને શોધવા માટે આસપાસ જોવા લાગી.
તે દિવસે તેની બધી મહેનત બેકાર ગઈ. ત્યાં ઊભી રહીને નાનકડી વાતો કરવા લાગી. કહી રહી, હાય, આજે તો આ રસ્તા પરથી કોઈ પણ સુંદર પુરુષ નહીં આવ્યો. હવે હું મારી કામના વાસનાને કઈ રીતે શાંત કરું? આજની રાત કેવી રીતે પસાર થશે? તે જોરથી દિલાપ કરવા લાગી. જંગલમાં એક ભયાનક વાઘ રહેતો હતો. તે પાપી સ્ત્રીનો અવાજ સાંભળીને તે ઉઠી ગયો અને એ સ્ત્રીને મારવા માટે તે લઈને નજીક ગયો. પરંતુ ભયાનક વાઘને જોઈને તે સ્ત્રીના પરસેવા છૂટી ગયા. ડરના લીધે તે બહુ કંપવા લાગી. તે સ્ત્રી કંઈ કરે તે પહેલાં જ વાઘે તેના પંજાથી તેને ઘાયલ કરી દીધું અને તે સ્ત્રી જમીન પર પડી ગઈ. જમીન પર પડતા જ તે જોર જોરથી બૂમો પાડવા લાગી અને કહેવા લાગી, અરે વાઘ, તું શા માટે અહીં આવ્યો છે? તું મને શા માટે મારવા માંગે છે? હું તો અહીં મારા પ્રીતમને શોધવા આવી છું. તું મને છોડી દે, મને મારીને તને શું મળશે? એ સ્ત્રીની વાત સાંભળીને તે ભયાનક વાઘ થોડા સમય માટે થંભી ગયો. હસતા હસતા એણે કહેવું શરૂ કર્યું કે આ દુષ્ટા, આજે વિધાતા તને મારી માટે ખોરાક મોકલ્યો છે. તારી જેવી દોસ્ત પાપી સ્ત્રીને મારવું જ મારું કામ છે, ત્યારે જ તને આ શરીરમાંથી મુક્તિ મળશે. તે સ્ત્રી કહેવા લાગી, તું કોણ છે? સાચું કહેજો, તમે અહીં કેમ આવ્યા છો? તમે વાઘના રૂપમાં કેમ છો અને મને કેમ મારવા માંગો છો? પછી તે કહ્યું, મારે તને મારીને વાઘ કહેવાય લાગે છે. હું તને મારા પૂર્વજન્મની કહાની સાંભળાડવા આવી છું કે કયા કારણથી મને વાઘ બનવું પડ્યું. તો સાંભળો, પૂર્વકાલમાં દક્ષિણ દેશમાં એક નદી હતી. તે નદીના કિનારે એક નગરમાં હું રહેતો હતો અને હું એક બ્રાહ્મણનો પુત્ર હતો. નદીના કિનારે બેસીને યજ્ઞ વગેરેના કામ કરતો હતો. મેં ઘણા પાપીઓ માટે યજ્ઞ કર્યા અને તેમના ઘરમાં ભોજન પણ કર્યું. મારે તનના લોભે આ પાપીઓના કામ કર્યા. જે વસ્તુનું દાન બ્રાહ્મણને નથી લેવું જોઈએ તે પણ મેં લીધું અને બીજાથી પણ પૈસા લીધા, પરંતુ ક્યારેય પાછા ન આપ્યા. આ રીતે પાપ કરતા કરતા ઘણા વર્ષો વીતી ગયા અને હું વૃદ્ધ થઈ ગયો. હવે મારા બધા વાળ સફેદ થઈ ગયા, આંખોમાં સોજો આવી ગયો અને મોઢામાંથી બધા દાંત પડી ગયા. છતાં પણ મારી દાન લેવાની આદત નહોતી ગઈ અને હું પાપ કરતો રહ્યો.
પછી એક દિવસ હું ધનના લોભમાં નદી કિનારે ગયો અને અન્ય ધૃત બ્રાહ્મણો સાથે મળીને હંમેશા લોકોને ખોટા મંત્ર બોલીને પૂજા કરતો રહ્યો. વિધિન વિધાનપૂર્વક પૂજા કર્યા વગર દેવી દેવતાઓની પૂજા કરી અને ઘણું ધન દાનમાં લીધું. પછી ત્યાં એક બીમાર કૂતરો મારા પગ પર કૂદ્યો અને હું બેહોશ થઈ ગયો અને પડી ગયો અને તે જ સમયે મારા પ્રાણ પણ નીકળી ગયા. ત્યાં યમુનાના દૂતોએ મને પકડીને લઈ ગયા, જ્યાં યમરાજે મને મળ્યો. ચિત્રગુપ્તને મારા કર્મનો હિસાબ કાઢવા માટે કહ્યું. પછી ચિત્રગુપ્તે કહ્યું, હે ધર્મરાજ, આ બ્રાહ્મણે ભયંકર પાપ કર્યું છે. તેણે બીજાને ખોટું કહીને સ્થાન લઈ લીધું છે. વિધિવિધાન પ્રમાણે પૂજા ન કરાવીને ખોટા મંત્ર બોલીને ભગવાનનું મોટું અપમાન કર્યું છે. એટલા માટે આ પાપી માત્ર નરકમાં જ જવાની લાયક છે. પછી રાજે તેના દૂતોને આદેશ આપ્યો અને મને નરકની અગ્નિમાં નાખી દીધું. ઘણા વર્ષો સુધી નરકની સજા ભોગવ્યા બાદ મને વાઘનું શરીર મળ્યું અને હું આ ખતરનાક વનમાં રહેવા લાગ્યો. હું મારા પૂર્વજન્મના પાપોને યાદ કરીને ક્યારે પણ મહાત્મા સાધુ પુરુષ સારી મને સ્ત્રીઓને ભક્ષણ નહીં કરવું. હું તો ફક્ત પાપી, દુરાચારી અને ખરાબ સ્ત્રીઓનું જ ભક્ષણ કરું છું, કારણ કે એને પાપથી છૂટકો મળી જાય. આવું કહીને વાઘે પોતાના પૂર્વજન્મની વાત સાંભળવા દીધી અને તે સ્ત્રીને કહ્યું, હે પાપીની, તારા આચરણથી તો તું ખરાબ કે કુલટા સ્ત્રી લાગતી છે. તારા પતિને છોડીને તું આ વનમાં બીજા પુરુષો સાથે ભોગ વિલાસ કરવા આવી છે. એટલેથી તું આજ મારા ખોરાક બનીશ. આવું કહીને તે વાઘે પોતાના તીક્ષ્ણથી તે પાપીની સ્ત્રીને મારી નાખી અને તે સ્ત્રીને યમપુરી લઈ ગયો. ત્યાં તેને યમરાજ સામે ઊભી રાખી. પછી ચિત્રગુપ્તે તે સ્ત્રીના લેખો બતાવતા યમરાજે કહ્યું, હે ધર્મરાજ, આ સ્ત્રી તો બહુ જ પાપી છે. આણે તો ઘોર પાપો કર્યા છે, કદી પણ પોતાના પતિની સેવા નથી કરી. પતિને ભૂલીને બીજા પુરુષો સાથે રમતી રહી. આ પાપો સાંભળીને યમરાજે આ સ્ત્રીને અગ્નિથી ભરેલ કુંડમાં નાખવાનો આદેશ આપ્યો. ઘણા વર્ષો પછી તેને ત્યાંથી કાઢીને બીજા નરકમાં મોકલવામાં આવી. આવી રીતે આએ ઘણા વર્ષો સુધી અલગ અલગ નરકોમાં પસાર કર્યા અને પછી સમય પસાર થતાં તેણે પુનઃ પૃથ્વી પર ચાંડાલના રૂપમાં જન્મ લીધો. ચાંડાલના ઘરમાં જન્મ્યા પછી તે ફરીથી ઘણી બધી બુરાઈઓ કરવા લાગતી, અનેક પુરુષો સાથે વ્યભિચાર કરવા લાગતી. થોડા સમય પછી પૂર્વજન્મના પાપોના કારણે તેને કોઢ નામનો રોગ થઈ ગયો અને તે ભયાનક પીડા ભોગવવા લાગી.
તેનું શરીર જલવા લાગ્યો અને આંખોમાં પણ જલન થવા લાગી. આ દુઃખને સહન કરતી તે દિવસો પસાર કરવા લાગી. પછી એક દિવસ તે તીર્થમાં સ્નાન કરવા માટે અનાથપુરામાં ગઈ. ત્યાં એક આશ્રમની બહાર રહેવા લાગી અને ત્યાં આશ્રમની બહાર એક તુલસીનો છોડ હતો, જ્યાં બીજી સ્ત્રીઓ તુલસીની પાસે દીવો રાખતી. પ્રગટાવતા જોઈને તે સ્ત્રીએ પણ દીવો પ્રગટાવ્યો. પછી તે જ રાત્રે હૃદયના કારણે તેનું મૃત્યુ થઈ ગયું. અને જ્યારે યમરાજના દૂતો તેને લઈ જવા માટે ત્યાં પ્રગટ થયા, ત્યારે યમદૂતોએ તે સ્ત્રીને યમના પાસેથી બાંધીને લઈ જવા લાગ્યા. ત્યારે ભગવાન વિષ્ણુ બે પાર્ષદ સાથે ત્યાં પ્રગટ થયા અને તેમના દ્વારે કહ્યું, હે દૂતોએ, આ સ્ત્રીને તમે છોડી દો, આ સ્ત્રી નરક જવાને યોગ્ય નથી. તમે કોના આદેશથી આ અધર્મ કરી રહ્યા છો? યમના દૂતોએ કહ્યું, હે પાર્ષદો, અમે યમરાજના આદેશથી આ પાપી સ્ત્રીને લઈ જઈ રહ્યા છીએ, પરંતુ તમે અમને કયા કારણથી રોકી રહ્યા છો? આ સ્ત્રી તો બહુ જ પાપી છે અને તેને નરકમાં લઈ જવાની આજ્ઞા મળી છે. વિષ્ણુ જણાવ્યું કે, હે દૂતો, આ તો મારી ભક્ત છે, આ નરક જવા યોગ્ય નથી. સાંજના સમયે તેણે તુલસી પાસે દીવો પ્રગટાવ્યો હતો, તેથી તેના બધા પાપો નષ્ટ થઈ ગયા છે. આ માટે તે નરક જવા યોગ્ય નથી, તે સ્વર્ગ જવા પાત્ર બની ગઈ છે. ભગવાનની વાત સાંભળી દૂતોએ તે સ્ત્રીને ત્યાં જ છોડી દીધી અને યમલોક ગયા. ત્યાં જઈને તેમણે યમરાજને બધું કહ્યું. પછી ભગવાન વિષ્ણુ તે સ્ત્રીને દિવ્ય વિમાનમાં બેસાડી સ્વર્ગમાં લઈ ગયા. વિષ્ણુ કહે છે કે, હે દેવી, તુલસી પાસે બસ દીવો પ્રગટાવવાથી જ માણસના બધા પાપો નષ્ટ થઈ જાય છે. જે સ્ત્રી દરરોજ સાંજે તુલસી પાસે દીવો પ્રગટાવે છે તે બહુ શુભકામનાઓ મેળવે છે. તેના પૂર્વજના બધા પાપો નષ્ટ થઈ જાય છે અને તે સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરે છે. દીવો પ્રગટાવતા તમારે કહેવું જોઈએ, હે વિષ્ણુ પ્રિય તુલસી, હું તમને નમન કરું છું. તમે મને સારી બુદ્ધિ આપો. હે માતા, તમે મારા મનને રોશની આપો. વિષ્ણુ કહે છે કે, હે દેવી, હજારો અમૃતના પાણીથી નહાવાથી પણ ભગવાન શ્રી હરિ વિષ્ણુને તૃપ્તિ નથી થતી જેટલી આ માણસ દીવો પ્રગટાવવાથી મેળવે છે. એક તુલસીનું પત્તું ચડાવવાથી જે ફળ મળે છે તે જ ફળ ગાયોને દાન કરવાથી મળે છે. જો મૃત્યુના સમયે તમારા મોઢામાં તુલસીના પત્તાનું પાણી આવી જાય છે, તો તે બધા પાપોથી મુક્તિ આપે છે અને તે ભગવાન વિષ્ણુના ધામમાં જાય છે.
હિન્દુ ધર્મમાં તુલસીના છોડનું ઘણું મહત્વ છે, કારણ કે તેની પૂજા સૌથી પહેલા ભગવાન વિષ્ણુએ કરી હતી. ભગવાન વિષ્ણુ કહે છે કે જેમ દેવી લક્ષ્મીજીને વૈકુંઠમાંથી ઐશ્વર્ય મળે છે, તેમ જ તુલસીના કારણે વૈકુંઠમાં પવિત્રતા મળે છે અને પૃથ્વી પર જે જગ્યા છે ત્યાં પણ તે જ રીતે છે. તુલસીનો છોડ હશે ત્યાં ક્યારે બુરાઈનો વાસ નથી રહેતો. આ જગ્યા સૌથી પવિત્ર છે, તેથી આપણને ઘરમાં તુલસીનો છોડ જરૂરથી લગાવવો જોઈએ. આ રીતે ભગવાન વિષ્ણુએ માતા તુલસીની પાસે દીવો પ્રગટાવવાનું મહત્વ સમજાવ્યું. દોસ્તો, જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરો. કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મીજી લખવાનું ભૂલવા નહીં. આજની આ માહિતી તમને કેવી લાગી? કમેન્ટમાં જરૂર જણાવજો. જો પસંદ આવી હોય તો તમારા મિત્રો સાથે શેર કરજો.